નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં આજરોજ સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ રાજુલા ખાતે ટીજેબીએસ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે રાષ્ટ્રીય યુવા દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી. આજરોજ સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ રાજુલા ખાતે ટીજેબીએસ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે સ્વામી વિવેકાનંદ રમતોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ રાજુલા નગરપાલિકા ખાતે આવેલ ટીજેબીએસ ગર્લ્સ હાઈસ્કૂલ રાજુલા ખાતે રમતગમત મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવેલ. આ તકે ટીજેબીએસ ગર્લ્સ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ સીમાબેન પંડ્યા, વાસંતીબેન ત્રિવેદી, અર્જણભાઈ જોગરાણા, જિલ્લા ભાજપ સોશિયલ મીડિયા કન્વીનર સાગરભાઈ સરવૈયા, રાજુલા તાલુકા ભાજપ મંત્રી ભરતભાઈ જોશી, ડૉક્ટર ઉર્મિલાબેન બલદાણિયા, ડૉક્ટર ધ્વનિબેન તેરૈયા તેમજ સમગ્ર હાઈસ્કૂલનો સ્ટાફ હાજર રહ્યો હતો. આજના આ કાર્યક્રમમાં કુલ 500 જેટલા બાળકોએ ભાગ લીધેલો હતો. ત્યારે ઉપરોક્ત કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ રાજુલા નગરપાલિકા સંયોજક હરીશભાઈ જેઠવા અને પ્રશાંતભાઈ ગોહિલ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આપણા જ વિસ્તારના આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.